તો ગુડ મોર્નિંગ દોસ્તો, મારું નામ શાંતિ સોલંકી અને આજે એક જબરજસ્ત રિઝલ્ટના રિવ્યૂ માટે આપણે આવેલા છીએ, જ્યાં આપણી વેસ્ટેજની એગ્રી Organic product યુઝ થયેલી છે. તો આપણે સીધા એમની સાથે જ મુલાકાત કરવી અને એમની સાથે વાતચીત કરવી. તો તમારું નામ જણાવશો?
નામ કુકાભાઈ ભરવાડ, ગામ ખામડા.
બરોબર. તો ઘુઘાભાઈ, આજે વાત કરવી કે લોકો ડીએપી યુરિયા ઘણું બધું જમીનમાં યુઝ કરતા હોય છે, તો આપણા આમાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી જમીનમાં?
હા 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 આપણે તો આ ઉમી.
આ આપણું ઉમિક આ રહી, આ ઉમી ખાતર, બરોબર.
હા, એ ઉમી. હા, ખાતર. એ પાયામાં 4 ઠેલી આપ્યું છે.
હા, રેડી.
એની જોડે આ ભેળ, હા, મિક્સ કરેલું છે.
પ્રોટેક આપણું રેડી, આ મિક્સ કરેલું, બરોબર.
પછી ફેર બીજા કોણા પાણામાં આપ્યું ત્યારે આ અને બીજો ઉમી એ પાણીમાં પાયેલું છે.
હા હા, રેડી. પાણીમાં પિયતમાં,
એ સેવન કોઈ વસ્તુ આમાં નહીં.
બરોબર.
આજની તારીખમાં આ 65 જમણનું જીરું થયું, તમે જોઈ લો તમારી સામે, કાંઈ તકલીફ છે નહીં.
સરસ, બરોબર, સરસ. તો ઓકે, બરોબર. તો ઘણા લોકો ની ફરિયાદ હોય છે કે ભાઈ ડીએપી નો નાખ્યું તો રિઝલ્ટ ન હોય, પણ આપણું આ ખાતરમાં એટલી જબરજસ્ત ક્વોલિટી છે કે એકવાર તમે આને પાયામાં યુઝ કરો તો આપણને સુપર બેનિફિટ મળે છે.
ના ના ના, એ હું નથી માનતો.
હા, સરસ, બરોબર.
રિઝલ્ટ તો આમાં ફૂલ છે એમ, ડીએપી કરતા.
તો આ રિવ્યુ તમે જોઈ શકો કે ભાઈ ડીએપી કરતા આનું રિઝલ્ટ જોરદાર. તો એકવાર જરૂર આ ખાતર યુઝ કરવું જોઈએ. વીઘે એક થેલી તમે યુઝ કરી શકો.
તમે જ આજથી મહિના પહેલા આવ્યા હતા, ઓલામાં તકલીફ હતી ડીએપી વાળામાં, આમાં નહોતી, બરાબર
હા, રેડી, આમાં નથી, બરોબર. તો અમે આની વિઝિટમાં પણ આવેલા અને રિવ્યુ પણ જોયેલું કે જીરુમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નહોતો.
નથી.
તો આ આપણા નાના અમથા રિવ્યુ હતા. તો દરેક ખેડૂત ભાઈઓએ જરૂર વેસ્ટીજની એગ્રીની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you well.